વિવાન, રાતે શું જમવું છે?
હા,
有人，
લાલ ફ્રાય.
હે?
મને ખાવ છે.
દાળ ફ્રાય?
લાલ ફ્રાય નહીં, મને ખાધો દે સેવ.
હે?
મને સેવ દાબેલી ખાવી છે, સેવ દાબેલી.
સેવ દાબેલી?
હા,
તને સેવ દાબેલી કોઈ દી ખવડાવી નથી, તે ક્યાં જોઈ સેવ દાબેલી?
મેં જોઈ સાળંગપુર.
સાળંગપુર?
હા,
આપણે સાળંગપુર ગયા ત્યાં તું કેટલો નાનો હતો, તો સેવ દાબેલી ક્યારે ખાધી તે?
મેં ખાધી, હું મોટો થયો ત્યારે ખાધી હતી મેં. મને ત્યારે બધી ખબર પડતી હતી.
તું મોટો થયો ત્યારે ખાધી હતી?
હા,
ત્યાં તને બધી ખબર પડતી હતી? કેવડો મોટો થયો હતો તું? તો અત્યારે કેવડો છું?
આટલો
અત્યારે આટલો છું, તો ત્યારે કેવડો હતો?
કે હાવ નો આટલો નાનો,
તો હા, એટલો નાનો હોય તો તને સેવ દાબેલીની ખબર કેમ પડી? તને થોડી ખબર હતી એને સેવ દાબેલી કહેવાય કે નહીં?
હાવ નાનો હતો આટલો.
હે ને?
હા, હું હું આટલો મોટો થયો ને, આટલો મોટો ત્યારે મને ખબર પડી.
હા.
આટલો
એ દેખાય કેવી?
આટલી મોટી
અચ્છા, એટલી મોટી હોય.
આમ આમ એમ કરીને ખાવાનું તો આમ જોતી પકડ, આમ મોટું મોટું બોલે આમ પકડીને.
એમ જોશથી પકડીને. અચ્છા, ઓકે. એમાં હોય શું સેવ દાબેલીમાં?
સેવ અને અંદર સેવ નાખી આપે.
अच्छा,
એની અંદર સેવ નાખીને આપે?
હા,
ठीक है, समझ गया।
બરોબર.
મેં યુટ્યુબમાં શીખવું છે, યુટ્યુબમાં શીખવું હતું બધું.
હે?
क्या बात है सर, क्या बात है
યુટ્યુબમાંથી શીખું તું બધું?
હા,
सर, क्या बात, ये बात है।
તો ખાલી સેવ નાખીને જ આપે?
अरे सर क्या बात है।
હોય શું એમાં?
આમાં હોય, એની અંદર હોય,
સેવ શેમાં નાખે? પણ એ શું હોય?
એની
રોટલી હોય, બ્રેડ હોય, પાવ હોય, શું હોય એમ કહું છું.
આ એની અંદર સેવ નાખીને આપે આપણને. અને મસ્ત મસ્ત અને ઘરની બનાવીને આપે મસ્તીની ભાઈ, વાહ તારે એટલી મોટી આવે ને ભાઈ.
સેવ નાખીને આપે, પણ સેવ. ઓહો, મોઢામાં પાણી આવી ગયા વિવાન તને તો. પણ મને એ તો કે સેવ નાખે શેમાં?
પાવભાજીની અંદર નાખીને આપે સેવ.
પાઉંભાજીની અંદર નાખીને આપે?
ઓ કેવી વાત તારે, એટલી ગલત બનાવીને એવી ને વાત તારે એટલી એવી.
એમ નહીં તો ઓલા ભાજી કોણની વાત તો નથી કરતો ને?
ભાજી કોણ મળે?
ઈ નહીં વાત કરતો.
ઈ નહીં વાત કરતો.
નહીં.
તો?
હું કરું છું પાઉંભાજીની વાત. પાઉની અંદર નાખીને, પાઉની અંદર નાખીને સેવ આપે.
પાવની અંદર સેવ નાખીને આપે.
હા, મોત તું વાત આવે એટલી ભલે મના બનાવી લઈ આવ્યા અહીંયા કેટલી બધી ના કરે ના કરે.
હે?
લીધા કરે એટલે બીજા ના કરે, ત્રીજા ઘરે લઈ આવે તો ત્રીજાને ગળે, ત્રીજું લઈ આવે તો ત્રીજું ગળે, ત્રીજું લઈ આવે તો ત્રીજાનું ગળે, ત્રીજું લઈ આવે તો ત્રીજાનું ગળે, ત્રીજું
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ત્રીજું લઈ આવે ત્રીજાને ઘરે ને બીજું લઈ આવે બીજાને ઘરે.
તો ત્રીજું લઈ આવે તો ત્રીજાનું.
ત્રીજું લઈ આવે ત્રીજાને ઘરે.
આટલા ગળેથી લઈ આવે ઈ મારા.
એમ.
આટલી બધી વાર એના ગળેથી લઈ આવે.
એમ, પછી વેચે.
ઓલો આમ પહેરીને આનું છૂટ પડી વેચે.
તને સેવ દાબેલી ખાવી છે ને?
હા, છે પાવભાજી કેવું અંદર નાખીને
તો આપણે બનાવશું. પાવની અંદર સેવ નાખીને આપે, બરોબર ને? પાઉંભાજી ને સેવની અંદર નાખીને આપે.
આમ બહારની નથી ખાવાની, ઘરની બનાવીને ખાવાની.
તો
ડોક્ટરે ના પાડી.
ડોક્ટરે ના પાડી બહારનું નહીં ખાવાનું એમ? કયા ડોક્ટરે?
અમે ઓલા ડોક્ટરે ના નહોતી પાડી.
કયું નામ શું છે એનું?
ડોક્ટર નહીં, ગધું દે ના નહોતી પાડી. ઈ ડોક્ટર કહું છું.
ये बड़ी अच्छी बात कही आप।